Shree Raj Saree આજે તમારા માટે મસ્ત એવા એકદમ યુનિક અને પ્રોફેશનલ લુકની સાડી લઈને આવ્યા છે. સાડીનો કોન્સેપ્ટ આખો ઓફ વ્હાઇટ શેડમાં રહેશે અને ફ્લાવરના કલરના અને બોર્ડરનો કલર ફરશે. તો કેવી રીતના, તો ચાલો આજનો એક પીસ ઓપન કરીએ. આખી સાડી ઓફ વ્હાઇટ કલરની સાડી રહેશે અને બોર્ડર આપણે છે ને એક રાણી કલરની રહેવાની છે. આજનો એ પીસ ઓપન કરવી છે. ચાર કલર કોમ્બિનેશન રહેવાનું છે અને ફેબ્રિકની વાત કરીએ ને તો પેપર બરાસાની સાડી રહેવાની છે. જો છે ને એકદમ મસ્ત ન્યૂ લુક અને પ્રોફેશનલ લુકની સાડી રહેવાની છે, જે ઓપન પલ્લુમાં અને એકદમ મસ્ત પાર્ટી લુકની સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત સુપર ડિઝાઇન રહેવાની છે. તમે કેટલી આ આ ટાઈપની સાડીઓ છે ને કેવી લાગે પહેરી હોય તો કોટન બેઝની રહી, પણ છે એકદમ મસ્ત પેપર બરાસાની સાડી રહેવાની છે. એકદમ લાઇટ વેર સાડી છે. તમે જોઈ શકો છો. હું આ એક પીસ ઓપન કરું છું. આખી ઓફ વ્હાઇટ સાડી છે, સાથે સાથે એકદમ મસ્ત છૂટા છૂટા ફ્લાવર વાડી વેલાનું કામ રહેવાનું છે. અને એનો પલ્લુ તો જો કેટલો મસ્ત રીચ અને એકદમ ડિફરન્ટ આપી દીધો છે, કારણ કે પલ્લુ એકદમ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. આખો આવી રીતના કલરફુલ પલ્લુ છે, કારણ કે આખી ઓફ વ્હાઇટ સાડી છે ને એટલે એમાં કલરફુલ જ ડિઝાઇન આવશે અને કલરફુલ અને બોર્ડરના કલર ફરશે આપણે. તો તેમાંનો આપણે પલ્લુ બહુ જોરદાર રહેવાનો છે. એકદમ મસ્ત લોંગ ફ્લાવરને આપણે આખી ડિઝાઇન રહેવાની છે. એમાં પાંચ ફ્લાવરની ડિઝાઇન રહેવાની છે. સાથે આ એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. ગોલ્ડન ગોલ્ડન ડિઝાઇન સાથે આખો સાડીનો પલ્લુ કેટલો સુપર લાગે છે. સાડીના પલ્લુ અને એકદમ ડિફરન્ટ ડિઝાઇન રહેવાની છે. અને આ સાડી પહેરી હોય ને એકદમ પ્રોફેશનલ લુક અને પાર્ટી લુકની સાડી લાગે. જે લોકો જોબ કરતા હોય અને એકદમ ડેઇલી વેરમાં જેને સાડી પહેરવાની એની માટે બહુ સાડીનો કોન્સેપ્ટ જોરદાર રહેવાનો છે. તો એવા મસ્ત પલ્લુ સાથે આખી સાડીનો લુક જોરદાર રહેવાનો છે. તો ચાલો આખી સાડી તમને બતાવું છું ઓપન કરી. જો છે ને મસ્ત આખી સાડી. આખી સાડીમાં આપણે ફ્લાવર પ્રિન્ટનું કામ રહેવાનું છે અને એમાં મસ્ત જો તમે જોઈ શકો છો રામા કલરના ફ્લાવર, રાણી કલરના અને મહેંદી કલરના પાન શેપનો આખો લુક જ ચેન્જ કરી નાખે. અને આ ટાઈપની સાડી પહેરી હોય ને સમરમાં આટલી મસ્ત લાગે. અને ઉપર જતા પેપર બરાસાની સાડી એટલે આખી લાઇટ વેર સાડી, હળવી ફૂલ સાડી, આરામથી કમ્ફર્ટેબલ તમારે પાટલી પડી જાય ને આખો દી પહેરી હોય તો ફૂલ તમે કમ્ફર્ટેબલ ફીલ કરો એવી સાડી રહેવાની છે. સાથે સાથે બોર્ડર આપણે રાણી કલરની રહેવાની છે, કારણ કે આપણે રાણી કલરની સાડી ઓફ વ્હાઇટની સાથે રાણી કલરનું કોમ્બિનેશન છે એટલે એ ટાઈપનું રાણી કલરની બોર્ડર આવશે અને મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. તો જોઈ લો કેટલો મસ્ત સુપર પીસ છે અને સાડીનો લુક કેટલો સરસ મજાનો લાગે છે. અને આ જે જોબ કરતા હોય એકદમ પ્રોફેશનલ લુકની સાડી છે. નાની એજના અને મોટી એજના બંનેને પહેરે ને એવી સાડી રહેવાની છે. અને સાડી પહેરી હશે ને એટલે લાગશે કોટનની સાડી પહેરી, પણ છે એકદમ મસ્ત પેપર બરાસાની સાડી હો બેન, એકદમ લાઇટ વેર અને વજનમાં હળવી અને એકદમ લાઇટ વેર આખી સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત ફ્લાવર રહેવાના છે. અને સમરમાં આવી સાડીઓ પહેરી નીકળ્યા હોય ને તો બે ઘડી લાગ્યા જ કરે હો બેનો. અને પહેરી હોય તો બે જણા પૂછે કે કેટલી સુપર સાડી ને ક્યાંથી લીધી. તો Shree Raj Sareeનું એડ્રેસ આપવાનું ભૂલતા નહીં અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્સ્ટા આઈડી લાઈક કરવાનું ભૂલતા નહીં, એટલે તમને નવી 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 કલેક્શન જોવા મળશે. જુઓ તો એનું બ્લાઉઝ કેટલું સુપર રહેવાનું છે.
કારણ કે આપણી બોર્ડર છે ને આપણે રાણી કલરનું છે ને, એટલે આપણે બ્લાઉઝ આખું એમાં છે ને રાણી કલરનું આવવાનું છે, એટલે છે ને આખી સાડીનો લુક જોરદાર લાગે. અને આ બ્લાઉઝ તમે ફેન્સી બનાવો, એકદમ બોટનેક, એકદમ રીચ અલગ રીતના બનાવો ને એટલે જોરદાર સાડીનો લુક આવે. તો આટલી મસ્ત પ્રોફેશનલ લુકની ઓપન પલ્લુને પહેરે ને એ સાડીનો લુક તમને ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ મસ્ત સમર માટે સ્પેશિયલ અને એકદમ લાઇટ વેટ સાડી છે, જે ઓપન પલ્લુમાં ગુજરાતીમાં અને એકદમ મસ્ત યુનિક લાગે ને એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. તો સાડીનો કોન્સેપ્ટ અને સાડીની ડિઝાઇન ગમી ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે એના કલર મેચિંગ જોઈશું અને આપણે આખો કલર છે ને ઓફ વ્હાઇટ તો રહેવાનો છે, ખાલી બોર્ડરના કલર ફરવાના છે. એમાંનો આપણે રાણી કલર ઓપન કર્યો હતો અને બીજો કલર એક આપણે છે રેડ કલર રહેવાનો છે, એ પણ સુપર છે. અને એમાં આપણે કલર છે ને જે રાણી કલરના ફ્લાવરની જગ્યાએ આપણે છે ને રેડ કલરના ફ્લાવર આવવાના છે, એટલે એ રીતના કલર શેડ આખો આવવાનો છે, તમે જોઈ શકો છો. અને જેવી બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવશે, એટલે કેટલી મસ્ત સાડી લાગશે તમને આઈડિયા જ આવી જશે. જે બ્લાઉઝ પહેર્યા પછી એકદમ સુપર અને સરસ મજાનો લાગશે. જો છે ને મસ્ત ઓફ વ્હાઇટ કલરમાં એકદમ મસ્ત ગ્રીન કલરનું કોમ્બિનેશન છે ને, કારણ કે આવા બધા કલર છે આમાં સરસ લાગે અને આ બધી સાડી છે ને એકદમ પ્રોફેશનલ લાગે. તો જે બેનોને જે કલર શેડ ગમે ને એનો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. મરૂન કલરનો પીસ એ સુપર અને સરસ મજાનો રહેવાનો છે. તો જે બેનોને જે કલર ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને, કારણ કે ચાર કલર કોમ્બિનેશન સાથે એટલી સુપર પેપર બરાસાની સાડી રહેવાની છે અને એકદમ પહેરી હોય ને તો યુનિક અને સરસ મજાની લાગે ને એવી સાડીનો લુક રહેવાનો છે. અને એકદમ મસ્ત રીચ એનો પલ્લુ રહેવાનો છે અને આખી સાડી એકદમ પહેરી હોય ને તો યુનિક અને સરસ મજાની લાગે છે ને એકદમ સુપર. આટલી સુપર સાડી ગમી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવવાનું તો બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આટલી મસ્ત પેપર બરાસાની સાડી એકદમ લાઇટ વેટ અને પહેરી હોય તો એકદમ મસ્ત હેવી અને એકદમ રીચ લાગે ને એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેશે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લો અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.